ગણેશ ચતુર્થી નિમિત્તે ભગવાન ગજાનંદની ભાવનગર શહેરમાં વિવિધ જગ્યાઓ પર સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે ભાવનગર શહેરના જવાહર મેદાન ખાતે સતત ત્રીજા વર્ષે નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા ભાવનગર કા રાજા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં પ્રથમ દિવસે ભાવનગરના રાજવી પરિવારના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર કા રાજા ગણેશ મહોત્સવ દરમિયાન 10 દિવસ માટે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, જેમાં પ્રથમ દિવસે મહાઆરતી સાથે ગણપતિ મહોત્સવની પ્રારંભ કરાયો હતો. જ્યારે બીજે દિવસે જવાહર મેદાન ખાતે ભાવનગર કા રાજા ગણેશ મહોત્સવમાં મહાઆરતીમાં ફેમસ યુટ્યુબર પારુ એન ગુરુ તેમજ સામાજિક જાગૃતિ અને સત્યના સાથીદાર અમરદીપસિંહ ગોયલ ઉપસ્થિતિમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવ નારાયણ સેવા ટ્રસ્ટના ગુજરાત પ્રમુખ ઉદયભાઈ દવે, ભાવનગર કા રાજા મહોત્સવ સમિતિ અધ્યક્ષ નીતિનભાઈ ભટ્ટ સહિતના આગેવાનો અને તેમની ટીમ દ્વારા આમંત્રિત મહેમાનો તેમજ ભાવેણાના લોકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આરતીમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા.
વાસુદેવં હરે શ્રીધરં માધવં ગોપિકાવલ્લભં જાનકીનાયકં રામચંદ્રં ભજે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે.